જામનગર મહાનગરપાલિકામાં આજે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી હતી એક હજાર બસો ચોત્રીસનું નું જનરલ સેટઅપ સ્ટેન્ડિંગ કમિટીમાં મંજૂર કરાયું છે જનરલ સેટઅપમાં કુલ બસો સાતનો વધારો કરાયો છે અગાઉ એક હજાર છત્રીસનું નું જનરલ સેટઅપ મનપામાં હતું બે કરોડ તેર લાખના કામોને મંજૂર કરવામાં આવ્યા છે તેમજ કોન્ટ્રાક્ટ બેઝ કર્મચારીઓના પગાર વધારો પણ કરવામાં આવ્યો છે કોન્ટ્રાક્ટ બેઝ કર્મચારીઓને દસ ટકા જેટલો પગાર વધારો કરાયો છે જામનગર મહાનગર પાલિકાની મળેલ સ્ટેન્ડિંગ કમિટીમાં કુલ અગિયાર એજન્ડા હતા જેની કિંમત બે કરોડ તેર લાખ જેવી મંજૂર કરવામાં આવેલ છે જેમાં મહત્ત્વના એજન્ડામાં હરિયા કોલેજથી સાંડિયાપુલ પાસે રેલવે ટ્રેકને સમાંતર જે ટ્રાફિકની સમસ્યા થતી એ ડીપી રોડ છે તેનો સૈદ્ધાંતિક સ્વીકાર કરવામાં આવ્યો છે તેમજ કોન્ટ્રાક્ટ બેઝના કર્મચારી છે જેમનો પગાર વધારો પાંચ ટકા કમિશનરશ્રી દ્વારા દરખાસ્ત મોકલવામાં આવેલ હતી તેને બદલે કમિટીએ દસ ટકા વધારો મંજૂર કરવામાં આવેલ છે તેમજ અલગ અલગ ઝોનમાં પાવર બકેટ મશીનના કામ છે ટ્રાફિક વર્ક્સના કામ છે સાગર ડેમથી પંપહાઉસ સુધીના ડીઆઈ પાઇપલાઇન નાખવાના જે ખેડૂતોને વળતર ચૂકવવાનું હતું તે તે પણ મંજૂર કરવામાં આવેલ છે તેમજ જનરલ સેટઅપ જે બે હજાર અને પંદરની અંદર કુલ એક હજારને છત્રીસનું મહેકમ હતું તેને બદલે આ વખતે બારસો ને તેતાલીસનું મહેકમ મંજૂર કરી કુલ બસો ને સાત જગ્યા વધારાની મંજૂર કરવામાં આવેલ છે જેમાં વર્ગ એકના ચૌદ કર્મચારી વર્ગ બેની એકસોને સાત કર્મચારી વર્ગ ત્રણના છસ્સોને ઓગણસી તેર જગ્યા વર્ગ ચારના ત્રણસો નેવું ઓડિટ સેટઅપ સત્યાવીસ અને સેક્રેટરી સેટઅપ છત્રીસ આમ કુલ બારસો ને તેતાલીસ જગ્યાનું મહેકમ મંજૂર કરવામાં આવેલ છે